એક તો જેવા બાપો મળ્યા ઈ એમ કરતા હારા બાપો મળ્યા હોત, કોક અમીર પૈસા વાળા બાપો મળ્યા હોત, મુકેશ અંબાણી જેવા, તો આ ગોટા વેણું એના કરતો કાજુ ના ખાતો હોત બેઠું બેઠું. એક તો મૂડ ખરાબ થઈ જાય. આ વળી રોજ રોજ ઉઠ્યા એવા ખેતરમાં આવી જવા, થાકી જઈએ. અને એક તો બાપો એ આખો દાડો ભજન સિવાય કશું કરતા હ નહીં, બેહી રહી, ખબર જ પડતી નહીં. મને હવે ખેતરમાં તગડી દઈ. એટલે 1:30 વાગ્યા, હજી બાપો ટિફિન લઈને નહીં આયા, શું કરવાનું? એક તો સવારે તગડો ને ભૂસ્યો ભૂસ્યો હું.
તું રંગાઈ જાને રંગમાં, એ સીતારામ તણા તાર સંગમાં, એ રાધે શ્યામ તણા તું રંગમાં, તું રંગાઈ જા.
આયો એમાંય ભજન ગાતા ગાતા આયા. ચલ બાપા ચૂપ તો ગયું, આખો દાડો ભજન ગા ગા કરો.
એટલે પણ બેટા, ભગવાનનું નામ તો લેવું પડે, બહુ સારું. ભગવાનનું નામ તો લેવું પડે. લે, તને તો ટિફિન ખાઈ લે. ફર્સ્ટ ક્લાસ મસ્ત લાવ્યો, ગરમા ગરમ. તાર મમ્મી બની એટલે મૂકવાય. હા, ઘરે ખાઈ લેજે બેટા.
આખો દાડો ભગવાન ભગવાન, ત્રાસી ગયો હું તો ભગવાનના નામ ચોપડી ચોપડી.
અલે હે હે, એમાં શું ત્રાસ આવે? ભગવાનનું નામ તો લેવું પડે, બધા ભગવાનનું નામ લેતા હોય.
પણ થોડા ટાઈમ 1 કલાક લેવાનું હોય, તમે તો આખો દાડો ભગવાન ભગવાન.
પણ હવે ભાઈ અમારી ઉંમર થઈ, હવે આટલી ઉંમરમાં તો ભગવાનનું નામ વધારે લેવું જ પડે. એમાં શું થઈ જાય ભગવાનનું નામ? હું ભગવાનનું નામ લઉં એમાં તને ટેન્શન?
હા હેડો હેડો, આ બટેકો વાળ્યો એમાંથી મને મૂળા કાઢીને બતાવો.
હા,
ભગવાન નકો, હેડો મૂળા કાઢીને બતાવો.
અલ્યા તું તો ખતરનાક. એટલે ભગવાન તારો ભા બટેકો વાયો તો એના નથી બટાકો નીકળે, એના નથી મૂળા નીકળે, તો પછી મૂળા નામ નથી બીજું કાઢવાનું.
ના ગાડીને બતાવો મૂળા, તમારા ભગવાન સાચો ગાડીને બતાવો.
અલ્યા ભગવાન હાચા તો વિચાર કરો, તમે આવડું બટાકું કાપ્યું આવો તો એના અંદર કેટલો બધા બટાકો નીકળે? એમ નામ નીકળતો છે. એક બટાકો તમે વાવો તો કેટલા બધા આ 4-5 બટાકો નહીં નીકળતો? એ ભગવાનનો જ કમાલ હોય ને તાણ. જી વાત કરે. હા તો ભગવાન
એ તો આખો દાડો ખેતરમાં મથે તાણે નીકળ્યો આયા વળી.
અલ્યા પણ ભગવાન તો હું લે, ભગવાન તો માનવું પડે. એમાં થઈ ગયું? ભગવાન માનવા શું પાપ લાગે આપણે?
હા હેડો તાર આ એરંડામાંથી કાચું કાઢીને બતાવો.
હા
બતાવો બતાવો, લો બતાવો
અલ્યા હા હા, તું તો ચમ તારું મગજ કોમ નહીં હાલતું આજ? એરંડામાંથી ચીતા કાજુ નીકળે તો પછી કાજુમાં શું નીકળે?
બતાવો, તમારા ભગવાન હશે. હા એરંડા
કાજુમાં એટલે હા, તને જો ભગવાનના પર શું થયું? તને ભગવાને તારે શું ખોટું કર્યું તે?
ના ગાડીમાં બતાવો, તમારા ભગવાન કો ગાડીમાં બતાવો.
અલ્યા મારા ભગવાને જે કર્યું ને વિચાર કરો તમે, ખાલી એક એરંડો વાયો તો એમાં આવડો મોટો ઝાડ થાય ને એના અંદર ત્યારે એરંડા આવે. જોજે કુદરતીમાં જોજે ચીવી મસ્ત આવી માળા લ્યો. આ તમારામાં તાકાત આવી માળા આવવાની? આ જો ચીવી માળા, એના અંદર એરંડો. ચમ એરંડો કશા કોમનો નહીં? આ એરંડાના નથી એરંડો નીકળે તો એ નહીં જતો પીલાવા માટે, એનું કામકાજ કરે ને. જેમાં બટેકો હોય તો બટેકો માટે ખાવા માટે નહીં જતો. એ ભગવાને તો અમારે શું વિચાર્યું કે ભાઈ તમે એક બટેકો વાવીને એક નીકળ્યો શું કરત? આ તમે એક એરંડો વાયો તો કેટલા બધા એરંડા આલે. જો ભગવાને ખાલી એરંડા જો એક માળ ઉપર કેટલા બધા એક જ એરંડાના ઝાડ ઉપર ત્યાં આલે. આ ભગવાનનો કમાલ. એટલે ભગવાન તો માનવા જ પડશે તમારે.
હા હેડો, તમે તમારા ભગવાનને મોનો ને.
હો હો, ચમ નહીં માનતો?
આ ટિફિન મારે નહીં ખાવું.
ચમ?
હું સવારે આવ્યો ને એટલે એક બિચારો પેલા અપંગ માણસ બેઠો હતો, હાથ નતા, એને તમે આ ટિફિન ખવડાવીને બતાવો, પણ એને અડવો ના જો.
હા હા હા, એ અડો ના જો.
ભગવાન આવીને એને ખવડાવી જવા દે.
ભગવાન આવીને ખવડાવી જો છો.
હા
હા, એટલે ભગવાન તો, હા, તો ભગવાન તો ગમે તે રૂપમાં આવો. ભગવાન તો મને લાગે કોઈક માણસના રૂપમાં આવશે અને એને ખવડાવશે. મને મારા ભગવાન ઉપર 100%નો વિશ્વાસ છે. તને વિશ્વાસ નહીં અને પછી તો ભગવાન માનવા પડશે.
હા હા
હારો ભગવાન મારી લાજ રાખજો તમે. જો ભગવાન હે ને તો નહીં મને તો આટલો બધો અહંકાર હે ને, જો ભગવાન મારી લાજ ના રાખે ને તો મને કહેજે તા.
હા હેડો.
અને લાજ નહીં રાખે ને મારી ભગવાન તો આરી શેતરનું કામ તારા ઘેર ઊંઘે ઊંઘે ઊંઘવાનું, આ શેતરનું કામ બધું હું કરું.
હા
સારું હેડતા મેં બી તો બેઠો તો લે પેલો ભાઈ તો કહેતો હતો.
બરો બરો બરો, આટલામાં જ બેઠો હતો.
હા
આ પેલો બેઠો જુઓ.
હા બેઠો.
હળો તાર ટિફિન હાલતા આઈએ.
હા, જઈને તું ટિફિન આલ બરોબર. હું તો નહીં આવતો, મને તો મારા ભગવાન પર વિશ્વાસ તો હાલતો હોય છે. ટિફિન લે ટિફિન.
એ ભાઈ લે આ ટિફિન ખાઈ લેજો હો.
હા. ઓ ભાઈ, તમે ખવડાવતા જો કે મારા હાથ નહીં.
હા, હવે ટિફિન આલી હોય, ખાવાનું ખાવાનું હોય તો ખાન કર ને, ખાવું હોય તો ખાજે. હેડવા દે.
એટલે પેલા ટિફિન તો આલી જાય, પણ મસ્ત મસ્ત સ્મેલ આવે. હવે ખાવું તો પડશે, પણ કોશિશ કરું.
બાપા, તમે તો કહેતા હતા કે પેલા છોકરાને ખવડાવવા મારો ભગવાન આવશે.
હા હા હા,
કઈનો કોશિશ કરે, કોઈ ખવડાવવા આવતું નહીં.
તો ટેન્શન ના લે બકા, ભગવાન 100% હો ઘેરે ગમે તે જો કોશિશ તો કરે જ નહીં કરતો, કરે જ નહીં કરતો કોશિશ. હા ને, એને કોઈ ગમે તે ખવડાવવા માટે આવશે. તારે લખવું તો લખ.
કોઈ નહીં આવવાનું, વાત મેલા તમે.
અલ્યા મારા ભગવાન પર મને ભરોસો, ભગવાન ગમે તે રૂપ લઈને એને આલશે, એને ખવડાવશે. સુધી તાર જોવું તો જોઈ લે. તને વિશ્વાસ નહીં ભગવાનના ઉપર? મને તો વિશ્વાસ છે.
હા હેડો તાર જોઈએ.
વકાતો તો શું નહીં, ભગવાને હાથે નહીં આલે મને. હવે ભૂખી ને ભૂખી મરવું પડશે.
હા,
ગોટલી, કાલ સરકારી પરીક્ષા રિઝલ્ટ આવે ને મેં પાસ ના થયો. હવે તો તૈયારી જ નહીં કરવી સરકારી પરીક્ષાની.
અલ્યા ચોટલી, એવું બધું ના રખાય. જીવનમાં મહેનત કરવી પડે. આપણે મહેનત ના કરીએ તો આપણને ફળ ચેવી રીતે મળે? આપણે ભગવાને આટલા હારા હાથ પગ આલ્યા, આપણને મહેનત કરવા હાથ પગ આલ્યા. જો પેલો બિચારો
આજે જે હાથ બાત નહીં તોય જોજે મહેનત કર.
કોશિશ કરે, ખાઈ શકતો નહીં.
હેડ આપણે બે જઈને ખવડાવતા આઈ હેડ.
પછી બીજી વાત. લે ભાઈ, તમે કોણ છો?
તમે કોણ છો?
અમે ગરીબ છીએ ને અમારા બે હાથે નહીં.
ભાઈ, તમે ગરીબ તો લાગતા નહીં યાર. નવા કપડો બધું તો લાયા તે.
તમારા જેવા એક ભોલા માણસ હતા ને, ઈવને મને આલ્યું આ.
તો તમારા ટિફિન કોને આલ્યું?
તમારા જેવા એક સેવાભાવિક માણસ હતા ને, એ મને આલી જાય. ભાઈ, તમને તકલીફ ના હોય તો મને ખવડાવો કે બે દાડાથી ભૂખ્યો હું.
હારે તો ચોટલી ખવડાવી દી.
હેડ.
એ ખાવાનું તો મસ્ત, ગોટા ચટણી.
સાસ.
ખવડાવો ને જો, એ જો ટિફિન ખોલી જો, એ એ એ એ જો.
ખવડાવી. અહીંયા
એ એ ખવડાવજો.
ગોટા ખવડાવે.
ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
રાઈટ ભાઈ સાહેબ, આપણે છેલ્લી વાર કે છાશ પડી ગઈ હે.
એ ગોટા જો ખવડાવજો, હજી તો મને લાગે જો સાસ જો, એ જો ખવડાવો જો.
એ
જો એ જો જો સાસ પયા સર તાર માટે ચેવું મસ્ત ખાવાનું લઈને આયા હતા. આયા કે ના આયા મારા ભગવાન?
આયા આયા.
હવે મને આમ આવ્યું.
ઓ.
હેડો આપણે એક જઈએ.
લડાઈ કંજી.
ભાઈ, અરે આલી જતા ટિફિન.
હમ.
જબર ખવડાવે બેકા તમે. જબરજસ્ત.
બિચારા જો હાથે નહીં એટલે ખવડાવવું પડે બિચારાને.
હા,
સાચી વાત.
એમ કે
એ બે જણા રહ્યા ને એ ભગવાન થઈને આયા હતા હો.
અલ્યા કાકા, અમે ભગવાન નહીં.
હા.
અમે તમારા જેવા માણસ જ છીએ.
બરાબર.
પણ કાકા, તમે તો ઉતાવળમાં ટિફિન મૂકીને જતા રહ્યા હતા.
હા, છે ને મારો છોકરો એ માનતો નતો, હું આખો દાડ ભક્તિ કરું, બરોબર? તે ભક્તિ કરતો હતો એટલે આ છોકરો મારો કે ખરે હું ભગવાન તમે આખો દાડ બાપા નામ લે લે કરતા છો, ભગવાન હોય? તે મેં કીધું ચમ ના હોય ભગવાન? ત્યારે કે ખબર આ છોકરાને ભાળી ગયો હતો કે એના હાથ નહીં, મારું ટિફિન રહ્યું ને એ તમે એના એક મૂકી દો અને એ રહ્યો ટિફિન એ રહ્યો ખાય ને, કહેવાય ગમે તેને કોઈ ખવડાવવા કે રહ્યો જાતે ખાય ને તો હું માનું કે એને ભગવાન હોય તમારા. એટલે તમે બે જણા રહ્યા ને ભગવાનનું રૂપ લઈને આયા. જે હોય તમે માણસ છો કે એને મદદ તો કરે ને, મતલબ ભગવાને તમને મોકલ્યા. પણ તમે આયા ને તમે એને ભટ કહેવાય પેટ ભરીને ખવડાવ્યું કે ના ખવડાવ્યું? તમે ખવડાવ્યું બે જણાએ, તો એનો મતલબ ભગવાન હોય કે નહીં?
સાચી વાત.
આ માનતો નતો, શું કે નહીં ભગવાન? તું કહેતો તો કે કોઈ નહીં આવે, આ બે જણા ભગવાનનું રૂપ જ લઈને આયા. આયા ખવડાયું સરસ મજાનું, એને મજા આવી. ભાઈ તને ખવડાય ને મસ્ત હા ને? એ જો એને મહેનત કરતો હતો એ તો જોયું કે ના જોયું? એ મહેનત કરતો હતો એનાથી ના ખુલ્યું તો કોઈ નહીં, પણ આ બીજા બે છોકરા એને ખવડાય ને એ સમજવાનું કે ભગવાન રે ને એ આ રૂપ લઈને જ આયા. આપણા અંદર બધોના અંદર ભગવાન જ વસેલા છે. મતલબ એટલે જે થતું હોય ને કોમ એ કરવાનું અને મજૂરી તો બધાને કરવી જ પડે, બરોબર? બે હાથ આલે ભગવાન એ કરવાનું. અને બિચારા નતું તો એ જોઈને હાથ નતો તો એને ભૂખ લાગી હતી, કોઈ ખવડાવવાળું મળ્યું કે ના મળ્યું? ભગવાન એને ભૂસે રાખે કોઈ? તો આપણે તો ભગવાને બે હાથ આલેલા, તો આપણે ભૂખો રાખશી નહીં રાખે. તું ઊંધું ગાલીને બોલ્યા કર, મજૂરી જે થતી હોય ને એ કરવાની અને મોજ મસ્તી કરવાની, આવી રીતે કોકની મદદ કરતા રહેવાનું. કીધું પાછું જો આ ઘમંડ અંદર નહીં રાખવાનો. આ જો જેમ છોકરાએ ખબર ને ચોક જતા હોય કોઈ હા ના તે હોય ને તો કોકની મદદ કરવાની, કોકને આપણા ફાયતી હોય ને આવું જો ગરીબ હોય ને તો ખવડાવવાનું.
બાપા, મને માફ કરી દો.
હા હા.
આજથી હું ભગવાનમાં વિશ્વાસ કરે અને તમે કહો ને હું મજૂરી કરે.
હા, અને ભગવાનને અગરબત્તી કરવાની, ભગવાનને માનવાના, ભગવાનનું નામ લેવાનું.
બોલવા લેવા.
હારું હેડો, વાંધો નહીં હો.
કા, તમારો ખૂબ ખૂબ આભાર આ ટિફિન આલી એટલે.
એ તો બેટા મને એ ભગવાને કોક ઉકલાઈ છે એટલે તને મેં ખવડાવ્યો. હારું હેડો તાર ભાઈ, હવે હોના ઘેર આપણે જઈએ. હેડો રેડી, ટિફિન લઈ લો હેડો ભાઈ. હા રેડી, લે ટિફિન મૂકી દે. તને પેલા ગોટા ને બોટા જોઈને તો મોઢામાં પાણી આવી છે હો. હા તો ઘેર તાર માટે રાખ્યું હેડ ખાવાનું, એ ખવડાવી દઉં તને, હેડ. હેડ.
अभी मजा आएगा ना भिड़ो।